હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે એક બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે અત્યારે હાલમાં ફોરેસ્ટ એક્ઝામને લઈને. ફોરેસ્ટ ફિઝિકલ એક્ઝામ છે, ફોરેસ્ટ પરીક્ષાની જે, એને લગતા એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે બીટગાર્ડની જે પરીક્ષા છે, શારીરિક કસોટી, તે ક્યારે લેવામાં આવશે. ઓકે, તો તેને અંગે અત્યાર સુધી ઘણી ક્વેરી હતી કે ફિઝિકલ ક્યારે આવશે, ફિઝિકલ ક્યારે આવશે. તો તમારી આતુરતાનો અંત આવી ગયો છે અને ઓફિશિયલ નોટિફિકેશન નથી આવી, પણ દીપક રાજાણી સાહેબ દ્વારા ટ્વીટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે બીટગાર્ડની શારીરિક કસોટી નવરાત્રિ દરમિયાન લેવાઈ શકે છે. ઓકે, નવરાત્રિમાં છે, 3 દિવસ ચાલશે કસોટી, આજકાલમાં થઈ શકે છે તારીખોનું એલાન. ઓકે, એટલે આજકાલમાં તો ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે કે ક્યારે છે એક્ઝામ. ઓકે, અને બધાને આવી પણ જશે કોલ લેટર ફિઝિકલ એક્ઝામ માટે. તો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં નક્કી થયા છે મેદાન. વન વિભાગ શારીરિક કસોટીના કાર્યક્રમ આપી રહ્યો છે આખરી ઓપ. એટલે ઓકે, એમને જણાવી દીધું 2-3 દિવસમાં આવી જશે તમારું, શું કહેવાય કે તમારી એક્ઝામ. ઓકે, તો તૈયારીમાં લાગી જાઓ મિત્રો, વધુ દિવસો હવે આપણી પાસે નથી રહ્યા. તો આવા જ આપણે ન્યૂઝ આપણી ચેનલમાં લાવીએ છીએ. તો આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો મિત્રો.